જય ખુખારમાં મેલડી. રામાયણ અને ભગવતગીતા વિશે ખુખાર મેલડી માં એ શું કીધું એ આ વિડીયોમાં આપણે જોશું. જય ખુખાર મેલડીમાં.
ભગવાનના દુષ્ટ કે તો ભગવાનની માયા છે ને, એ કોઈને ઓળખાણ થવા દે? મારા ઓળખાણ હજુ આનાથી આખા વિશ્વભરમાં કરવી હોય ને, દેશ વિદેશ દુનિયામાં ભૂરિયાઓના લાઈનમાં ઉભા રાખવાના હોય તો એ મારા સામર્થ્ય છે, હું એ મેલડી છું. પણ પહેલા તો મારા ગુજરાતના મારા ભાવિક ભક્તોને મારે ભલું કરવું પડે, એમના સતના માર્ગે લાવવા પડે. તારે મારો ભગવાન ધીરે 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 મારો સતનો પ્રકાશ વધારતો વધારતો આખી દેશ દુનિયામાં ફેલાય. પણ આ ઉદ્દેશ પૂરો કરવા માટે રોજે રોજના મારા પ્રયાસ હોય છે, મારા પ્રયત્નો હોય છે, રોજે રોજના પ્રવચનો હોય છે. આ પ્રવચન જીવનમાં અમલ કરી જોજો એક વખત. ના થાય ને, કદાચ આળસ આવે ને અને બેચેની લાગે ને, તો એ ખાલી મારી હામાં હા મિલાઈને ખાલી કોશિશ કરજો, કોશિશ સપોર્ટ હું મેલડી કરીશ કે માં અમારથી ના થાય ભક્તિ, અમે કારા માથાના માનવી, અને તમારથી ના થાય તો કઈ નહીં, પણ તમારું હું પણ મેલી મારા શરણમાં મૂકી દેજો કે માં અમારથી ભક્તિ ના થાય, પણ લે ભક્તિ તે તું કરાવજે, તું પ્રદાન કરજે, તો હું પ્રદાન કરીશ તમારી માની ભક્તિ કરવામાં પ્રદાન કરીશ કે જાઓ તથાસ્તુ. પણ કોશિશ તો કરો, જીવનમાં સંકલ્પ તો કરો, ભક્તિમાં શું છે અનુભવ તો જોવો, મોટા મોટા ભક્તોના ઇતિહાસ જુઓ, રામાયણ જુઓ, મહાભારત જુઓ, એમાં તમને આવા પુરાણોમાં આવા ધર્મની વાતો અને ધર્મના પરચા અને મારા ભગવાનનું અસ્તિત્વ શું છે ને એનું જ્ઞાન સમજ તો થોડી તો લો. આજ મોબાઈલમાં આખા ગામના બધા જાત જાતના વિડીયો જોવો છો, બધા હસી મજાકના, તો ગોળા કોકદાડ એક કલાક બેહી અને મારા રામાયણના પાઠ તો કરો, રામાયણ તો જોવો, મહાભારત તો જોવો, તો કંઈક ને કંઈક સદબુદ્ધિ પૂરાશે. પણ આજ તો બસ અહીંથી જ્યાં નહીં, ઘેર પહોંચ્યા નહીં, એટલે રોજે રોજનું જે ચાલુ હોય ચાલતું જ રહેવાનું. મોબાઈલનો જમાનો છે તો એ જ મોબાઈલમાં તે સારું આવે છે ખરાબ આવે છે, શું જોવું એ તમારી પર નિર્ભર થાય છે. પણ આજે કોઈને આવા પ્રવચન, આવા ભગવાનની લીલા મહિમા કોઈને જોવી? હમણાં પૂછ્યું કે રામાયણ કેટલાય જોઈ, તો ગણીને 25% વાંગરી ઊંચી થાય. કે મહાભારત કેટલાય જોઈ એ ખબર. અરે ગોડા, તમે સનાતન હિન્દુ ધર્મના કદાચ દીકરાઓ છો, તમારો જન્મ થયો ને એ ભારત દેશમાં થયો છે, અને એમાંય તે હિન્દુ ધર્મમાં, તો તમે બહુ ભાગ્યશાળી છો. નહીં તો આફ્રિકાના કારિયાઓના જંગલો, એમેઝોનના જંગલમાં નાખ્યા હોત તો ભગવાને કઈ ગાડી ફેરવત ફેરવત, કયું ઘર માગત.
કપડા પહેરવાના ઠેકાણા ના હોત. તો ભગવાનની કૃપા જ છે ને કે મનુષ્ય અવતાર મળ્યો, એમાં તે પાછો ભારત જેવો દેશ મળ્યો, અને ભારત જેવો દેશ મળ્યો એમાં હિન્દુ જેવું ધર્મ મળ્યું, અને હિન્દુ ધર્મમાં તે કદાચ ગુજરાત જેવું રાજ્ય મળ્યું, ગુજરાત રાજ્યની હું સોલંકી પેઢીની રોમ મારી મેલડી મળી. તો આ કૃપા નહીં? કૃપા નહીં? મારી અમાર પર તો કૃપા, અમે તો આવા છીએ તેવા છીએ, અમારા પર ભગવાનની કૃપા ને હું તો લાયક જ નહીં. એટલે ગોડા, ભગવાને કૃપા કરી છે તો તારે તો આટલું પ્રવચન હોભરવા મળે છે, નકર આ જેવા તેવાને શ્રવણ કરવાની તાકાત નહીં, એ તો બેચેન થાય. જો ચેવા ઉભા થાય, આ બેચેની કહેવાય. આત્મા ગ્રહણ ના કરે, સ્વીકાર ના કરે. ચમ અંદરનો મેલ પડ્યો હોય ને એટલે આ મારા સત વાતો એમની આત્મા બેચેની કરાવે અને માયા એવું કે ઉભો થઈને જતો રહે. આ પ્રભાવ છે, આ પ્રભાવ છે જીવનમાં. હમણાં જો પિક્ચર ચાલતું હોય ને તો 3 કલાક બેસી રહેશે આમ નામ. શું લેવા આવો છો લુચ્ચાઓ, આ રીતે મોટા ફેરા કરવા હોય તો? હમણાં અજય દેવગન નું પિક્ચર ચાલતું હોય, શાહરુખ ખાન નું પિક્ચર ચાલતું હોય, અમિતાભ બચ્ચન નું પિક્ચર ચાલતું હોય ને તો 3 કલાક એક ધારી ધારી બેસી રહેશે આમ નામ. ના ભૂખ લાગે ના કશું જ નહીં, બોલો. અને પિક્ચર 3 કલાક નું જોઈને બહાર આવો ને અને કદાચ પૂછો ને આખી સ્ટોરી, તો એક એક વાતની સ્ટોરી કે તમને, બોલો. અને સ્ટોરી કે તો બરોબર છે, પિક્ચરમાં શું હતું એ તો કે બરોબર છે, પણ કદાચ અંદર પેલો પિક્ચરમાં હીરો ફાઇટિંગ કરતો હોય ને તો બહાર આવીને એ ફાઇટિંગ કરે. ચમ એ ચમ વાલું લાગે છે? એ તમને મન માન્યું છે. અહીં મન માનતું એ નહીં માનતું, એનું કારણ શું છે? એવું ના કહેતા કળિયુગ, મારી કળિયુગ છે એટલે કળિયુગ ની બોના છે બધાના. આજે તે કદાચ તમે સુધરી જાઓ, તમે સત વિચાર કરો, તમે સતના માર્ગે આવો, આજે તે તમને સતયુગ છે એવું અહેસાસ કરાવું મેલડી માતા. સતયુગમાં ને ત્રેતામાં દ્વાપર યુગમાં તો થશે ને રાક્ષસો માણસોનો ઉઠાઈ ઉઠાઈ અને કાચા ખાઈ જતા અને હાડકા ભેગા કરતા. ખબર છે ને રામાયણમાં ઋષિ મુનિઓના હાડકા ભેગા કરી કરી અને ઢગલા કરે. તો આજ તો એવા તમને કોઈ ખાવા વાળા છે? છે એવા? આજ તો કોઈ તમને એવા મારવા વાળા છે? આજ તો કદાચ ભગવાનની બનાવેલી વ્યવસ્થા જોઈ લો. આજ તો કદાચ કોઈ લાફો મારે, કોઈ મારી જાય ને તો પોલીસ સ્ટેશનમાં કેસ કરો ને તરત એને ઉઠાઈ લે. તો કળિયુગ છે કે સતયુગ છે? ઉપરથી સતયુગમાં કલયુગ જેવું હતું, પણ આ તો કળિયુગના બહાના છે બધા કે માં કળિયુગ છે, હમણાં કશું આ બધું ના થાય. આ તો ભગવાને જે બનાવી છે માયા, ગોડા ભગવાને માયા બનાવી બરોબર છે, પણ છે ને આમાં મોતીની જેમ જેવા ચમકે એવા ભક્તો હોય ને, એનો પ્રકાશ મારા જેવી માતા જોતી હોય. અને મારો ભગવાન એવું કહે કે આટલા આટલા લોકોનો તારા ઉદ્ધાર કરવાનો છે, એટલે મોટો મારો ચાયણો લઉં અને ચાયણા બધા નાખું અને ચાયણો ફેરવું ને એટલે તૂટલા ભાગલા અડધા પડદા નીચે પડી જાય અને મારા આખા ભક્તો રહી જાય.